સુરત શહેરમાં છેલ્લા એક વર્ષથી લિંબાયત પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં નાસતા ફરતા બે આરોપીને ઝડપી પાડતી સુરત શહેર SOG પોલીસ. એસઓજીના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમીના આધારે લિંબાયત મીઠીખાડી પુલના નાકા પાસે આરોપી એક તાહિર ઉર્ફે ટાયર ગુલામ નબી શેખ, ધંધો ડ્રાઇવિંગ અને રહેવાસી રઝા ચોક, મીઠીખાડી, લિંબાયત અને આરોપી બે લિંબાયતના લાલ બિલ્ડિંગ પાસેથી અક્રમ કાસમ શેખ, રહેવાસી મીઠીખાડી, લિંબાયતવાળાને ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા જણાવેલ કે આજથી એકાદ વર્ષ પહેલાં અમારો મિત્ર સલમાન લસ્સી અમારી પાસે આવેલ અને કહેલ કે આરિફ કી બબાલ હો ગઈ હે, ચલ હમારે સાથ. જેથી અમો તથા બીજા અમારા મિત્રો સાથે ગયેલ. સલમાન લસ્સીનો મિત્ર ઇમરાન ઉર્ફે ભત્રીજો તલવાર લઈને આવેલ અને વખતે સલમાન લસ્સી પોતાના હાથમાંથી લોખંડની રાડ હતી. આરીફના બીજા મિત્રો સાથે અમે બધા મીઠી ખાડી ગરીબ નવાઝનગર ખાતે આવેલ પ્લાસ્ટિકના ભંગારના ગોડાઉનમાં મારામારી કરવા ગયેલ હતા અને સલમાન લસ્સીએ કહેલ કે તુમ આરિફ કે સાથ ક્યું મગજમારી કર રહે ધ, તેમ કહેતા યહાં આને કી નહીં એવું કહી એકદમ ઉશ્કેરાઈ જઈ બોલાચાલી કરી ગારોગાળી કરેલ હતી. તેથી હાજર ઈસમોને ઢીક્કા મૂકીને માર મારેલ અને અમારી સાથે ઇમરાન ઉર્ફે ભત્રીજાએ મુસ્તકીમને તલવાર કપાળના ભાગે મારી મારી દીધેલ હતા અને ઈજા પહોંચાડીને બૂમાબૂમ કરવા લાગતા અમે ત્યાંથી ભાગી ગયેલ હતા, જેનું ઇકરાર કરવાની હકીકત જણાવેલ છે. એસઓજીએ બંને આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરી લિંબાયત પોલીસ સ્ટેશનમાં સોંપેલ છે.